બીજા દિવસે સાંજે સીસીટીવી કેમેરા ચેક કર્યા તો બાજુની બિલ્ડિંગ પડે એના ખૂણામાંથી ઢસડીને લઈ આવે છે, ત્યાં માર મારે છે, પિલોર પાસે લઈ આવીને અને ઘા કરે છે. સીસીટીવી ફૂટેજમાં બધું આવેલું છે, ઓન પુરાવા છે. પછી અમે કાયદેસર કાર્યવાહી સરથાણા પોલીસ સ્ટેશનમાં કરી અને કાયદો કાયદાનું કામ કરે, મને ન્યાય મળે અને મારા છોકરાને જે માર્યો છે એ આરોપીને કડકમાં કડક સજા થાય એવી મારી માંગ છે.
મારો ફ્લેટ નંબર 101 છે. મારી બિલ્ડિંગનો એક છોકરો દેવાંશ કરીને છે, એ રાતના 10 વાગ્યા પછી ડોરબેલ મારીને વયો જાય, ડોરબેલ મારીને વયો જાય, એવું એને 6થી 7 વખત કર્યું. એટલે 4 વખત પછી મેં દરવાજે રહીને જોયું કે કોણ આવી રીતના કરે છે, ત્યારે એ હતો. એને મને આખા સિવિકોનમાં 10એ 10 બિલ્ડિંગમાં ચક્કર મારવી અને મેં પૂછ્યું કે તારા પપ્પાનું નામ શું છે, તો કે મને નથી ખબર. એવા જવાબ આપતા મેં એને 2થી 3 ઝાપટો મારી. તો એ મારી ભૂલ છે, એ હું સ્વીકારું છું અને આવી ભૂલ કોઈએ કરવી નહીં અને હું પણ હવે ચોક્કસ પૂર્વક ધ્યાન રાખીશ કે આવું નહીં કરું.